આજે હું વધેલી રોટલીમાંથી તમારા માટે એક સ્વીટ આઇટમ બનાવવાની છું, તો વિડીયો એન્ડ સુધી જોજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. હવે આપણે જે ઠંડી રોટલી લીધી છે એને આપણે ક્રશ કરવાની છે. તો એને માટે એક મિક્સર જારની અંદર આપણે બધી રોટલીના કટકા કરીને નાખી દઈશું અને ક્રશ કરી લઈશું. આમાં મેં 8-10 જેવી ઠંડી રોટલી લીધી છે. હવે જુઓ, જે ઠંડી રોટલી લીધી છે એનો આપણે આવો ભૂકો કરવાનો છે. હવે આપણે આ રોટલીના ભૂકાને એક ડીશમાં કાઢી લઈશું અને બાકીની રોટલીને પણ આવી રીતે ક્રશ કરી લઈશું. હવે મેં બધી રોટલીનો આવો ભૂકો કરી લીધો છે. હવે આપણે ગેસ ચાલુ કરશું અને એની ઉપર એક પેન મૂકશું. હવે આમાં મેં 1/4 કપ ઘી લીધું છે, એમાંથી અડધું ઘી આપણે આમાં નાખશું અને એને મેલ્ટ થવા દેશું. પછી એમાં થોડા બદામના કટકા અને થોડા કાજુના કટકા નાખી અને એને સાતળી લઈશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણા કાજુ બદામ સતાઈ ગયા છે, તો આપણે એને એક મોટા વાસણમાં કાઢી લઈશું. હવે એ જ ઘીની અંદર મેં 1/4 કપ જેટલો ચણાનો લોટ લીધો છે, એને નાખી દઈશું અને એને આછા બ્રાઉન કલરનો થવા દઈશું. હવે આપણો ચણાનો લોટ શેકાઈ ગયો છે, તો એની અંદર આપણે જે રોટલી ક્રશ કરીને રાખી છે એ નાખી દઈશું અને એને પણ થોડી વાર શેકી લઈશું. હવે આપણો લોટ અને રોટલીનો ભૂકો બંને શેકાઈ ગયા છે, તો એને આપણે જે વાસણમાં કાજુ બદામ કાઢ્યા હતા એ જ વાસણમાં કાઢી લઈશું. હવે આપણી પાસે જે બાકીનું ઘી વધ્યું હતું એ કડાઈમાં નાખી દઈશું અને એને મેલ્ટ થવા દઈશું. પછી આમાં મેં 1 કપ ગોળ લીધો છે, એ નાખી દઈશું અને એને મેલ્ટ થવા દઈશું. આમાં આપણે કોઈ ચાસણી નથી લેવાની, ખાલી ગોળ જ ઓગાળવાનો છે.
હવે આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે, તેને આપણે જે રોટલીનો ભૂકો કરીને રાખ્યો હતો એ વાસણમાં નાખી દઈશું. હવે તો તમને કદાચ ખબર પડી જ ગઈ છે કે આપણે શું બનાવવાના છીએ. પછી એમાં અડધી ચમચી એલચીનો પાવડર નાખી દઈશું અને ચમચાથી બધું મિક્સ કરી દઈશું, કેમ કે ગોળ ગરમ હશે એટલે આપણે હાથેથી નહીં મિક્સ કરી શકીએ. હવે તમે જુઓ, આપણી બધી સામગ્રી બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે મારી પાસે આવું એક લાડુનું મોલ્ડ છે, તો મેં એ લીધું છે. તો એમાં પહેલાં આપણે ચારે બાજુ ખસખસ લગાવી દઈશું. પછી મેં એક કાજુના બે ભાગ કરીને લીધા છે, તો એક ભાગ આપણે આમાં ઊંધો મૂકી દઈશું અને પછી આની અંદર જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે એ બધું દબાવી દબાવીને ભરી દઈશું. તો હવે હું તમને કહી દઉં કે એક વધેલી રોટલીમાંથી મેં એક સ્વીટ આઇટમ કીધું હતું, તો એ સ્વીટ આઇટમમાં આપણે લાડુ બનાવીએ છીએ. આ લાડુમાં આપણે ચણાનો લોટ અને રોટલીના ભૂકાને શેકીને લીધો છે, એને હિસાબે એક મીઠાઈ જેવો સ્વાદ આવે છે, તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. હવે આપણે આ લાડુને એક ડીશમાં મૂકી દઈશું અને આવી રીતે બધા લાડુ તૈયાર કરી દઈશું. આપણા બધા લાડુ તૈયાર થઈ ગયા છે. આ લાડુ જોઈને કોઈ કહી જ ના શકે કે આપણે વધેલી રોટલીમાંથી બનાવેલા છે. હવે આપણે લાડુને સર્વ કરી દઈશું. હવે આપણે એક ડીશમાં એક પછી એક જેટલા લાડુ સમાય એટલા લાડુને ગોઠવી દઈશું. આવી જ એક નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.